તો આજનો જે બ્લાઉઝ છે તે આ રીતના છે, તમે જોઈ શકો છો. મેં તમને બતાવી દઉં કે આ સાડીનું કપડું છે, સાડીનો બ્લાઉઝ છે. એમાં આવી રીતના તમે જુઓ, આ પાછળની બેક છે ને આ આગળનો ફ્રન્ટ છે. જુઓ, આ રીતના આગળનો આ ફ્રન્ટ છે. હવે આ રીતનો બ્લાઉઝ છે તો આમાં આપણે કયો બ્લાઉઝનું કટિંગ કરીશું? તો આમાં આવશે, તમે જોઈ શકો છો કે આમાં ગળું કેટલું ઊંડું છે, આમાં મુંડો તો તમે જોઈ શકો છો કેટલો મોટો મોટો મુંડો છે. તો આનું સોલ્યુશન શું આવશે, કઈ રીતના આનું કટિંગ થશે, તો આપણે આ વિડીયોની અંદર એ જ વસ્તુ જોઈશું, કેવી રીતના કટિંગ કરવાનું છે આનું. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor અને સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. આપણે સૌથી પહેલાં પહેલાં માપ બાજુ જોઈ લઈએ. લંબાઈ છે સાડા તેર ઇંચની, છાતી છે નવની એટલે છત્રીસની, કમર છે અઠ્ઠાવીસની, બાયની લંબાઈ સાતની છે, બાયની મોરી છે પોણા પાંચ ઇંચની, મુંડો છ ઇંચનો, આગળનું ગળું સાત ઇંચનું, પાછળનું ગળું છે સાડા ચારનો પટ્ટો અને શોલ્ડર છે દસ ઇંચનો. બરાબર છે. આ મેં માપ લીધું છે જૂના બ્લાઉઝ પરથી, એ બી કટોરીવાળા બ્લાઉઝ પરથી માપ લીધેલું છે. બરાબર છે. હવે સૌથી પહેલાં પહેલાં આપણે આ અસ્તર લઈ લીધું છે. આપણે આ જે બ્લાઉઝનું અસ્તર મેન કાપડ છે, આ મેન કપડું એટલે સાડીનું કાપડ, તો આ મેન આ છે અને અસ્તર આ છે. આપણે ડાયરેક્ટ કાપડ પર જ કટિંગ કરવાના છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે પાછળની બેકનું કટિંગ કરીએ. તો સાડા તેરની લંબાઈ છે, એમાં આપણે અડધો ઇંચ ઉમેરી દઈ, એક ઇંચ ઉમેરી દઈશું, સોરી, તો સાડા ચૌદ ઇંચ. બરાબર. આપણે સાડા ચૌદ ઇંચનું અહીંયા આગળ માર્કિંગ કરી દઈશું અને આપણે સીધી લાઈન અહીંયા દોર દઈશું આવી રીતના. બરાબર છે. સીધી લાઈન દોર્યા પછી અહીંયાથી આપણે પાંચ ઇંચનું નિશાન પાડી દઈશું. પાંચ ઇંચના નિશાનને પણ આપણે સીધું અહીંયા દોર દઈશું આ રીતે. હવે જે આ પાંચ ઇંચનું નિશાન પાડ્યું તો અહીંયા આપણે આમાં નવ ઇંચની ચેસ્ટ છે, બરાબર. તો આમાં નવ ઇંચની ચેસ્ટનું અહીંયા માર્કિંગ કરીશું ને સવાનું એક્સ્ટ્રા દબાણનું માર્કિંગ કરીશું. એવી રીતના અહીંયા શોલ્ડર આપણે દસ ઇંચનો જે છે તે પ્રમાણે પાંચ ઇંચનો શોલ્ડર, એવી રીતના અહીંયા પાંચ ઇંચનું માર્કિંગ. બરાબર. અહીંયા ગાડી આપણે આને કરી લઈશું. હવે આપણે અહીંયા ગાડી આ કમર કેટલી છે? અઠ્ઠાવીસની. તો અઠ્ઠાવીસના ચોથો ભાગ સાત ઇંચ, તો સાત ઇંચે કમર, એક ઇંચનો ટક્સ પાછળનો અને સવાનું એક્સ્ટ્રા દબાણ. આ બધાને આપણે એકબીજા જોડે અહીંયા જોઈન કરી લઈશું. હવે આ જોઈન કરી લીધા પછી હવે આપણે અહીંયા ગાડી મુંડાનો શેપ આપી દઈશું આ રીતના. બરાબર. તો અમે મુંડાનો શેપ આપી દીધો. હવે મેં આને કટિંગ કરી લઈશ એક વખત. આ હમણાં આપણો મુંડો કમ્પ્લીટ નથી, બરાબર છે. આને મેં કટિંગ કરી લઉં.
આપણે આ મૂંઢાનું કટિંગ ને પાછળની બેકનું કટિંગ કરી લીધું, બરાબર. આ પાછળનું બેકનું કટિંગ થઈ ગયા પછી હવે આપણે એને સાઈડ પર કરી દઈએ. હમણાં આપણે હવે બાયનું કટિંગ કરીશું. તો બાયનું કટિંગ કરવા માટે સૌથી પહેલાં પહેલાં આપણે આ જે બીજી સાઈડનો જે છેડો છે આનો, એને આપણે અહીં ચાર પીવર કરી દઈશું, એટલે ડબલ વાર દઈશું એટલે ચાર પીવર થઈ જશે. હવે આપણે અહીંયા ગાડી આ અસ્તરવાળો બ્લાઉઝ છે એટલે આપણે થોડુંક જ અહીંયા ગાડી મોરી બાજુ છોડવાનું કવર કરવા માટે, બરાબર. અહીંયા ગાડીથી આપણે હવે આની બાયની લંબાઈ છે સાત ઇંચની, તો આપણે અડધો ઇંચ અંદર ઉમેરી દઈશું, સાડા સાતની બાય કરી દઈશું અને અહીંયા ગાડી ત્રણ ઇંચનો આપણે બાયનો મૂંઢો ઉતારવા માટેનું નિશાન પાડી દઈશું. મોરી છે આની પોણા પાંચ ઇંચની, તો પોણા પાંચ અહીં નિશાન, સવાનું દબાણ, અહીંયા છનો મૂંઢો છે બાયનો, છનો મૂંઢો ને સવાનું દબાણ. આ બધું જે આપણે માર્કિંગ કર્યું તે એકબીજા જોડે આપણે જોઈન કરી લઈશું. જોઈન કરી લીધા પછી આડી એક લાઈન ત્રણ ઇંચના મૂંઢા પર, એક લંબાઈની લાઈન ને એક અહીંયા ક્રોસમાં, ને આપણે આનો શેપ આપી દઈશું. આવી આ મેં બાયનો શેપ આપી દીધો. હવે આગળ આગળના ભાગનો બી શેપ મેં આપી દઈશ આ રીતના, બરાબર. આ મેં શેપ આપી દીધો. વર્ક વાળો બ્લાઉઝ આવે કે આવો આવો કઈ બ્લાઉઝ આવે ને ત્યારે આ જ ટેકનિકથી તમારે બ્લાઉઝ બનાવવાનો, બીજી કોઈ ટેકનિક એમાં ચાલે નહીં, બરાબર. જ્યારે બી આવો બ્લાઉઝ આવે પ્રિન્ટ વાળો કે વર્ક વાળો, એમાં આગળ પાછળનું વર્ક કરેલું હોય તો એમાં આ જ એક રીત વપરાય, બીજી કોઈ રીત વપરાય નહીં. આનું આપણે થઈ ગયું બાયનું કટિંગ, બરાબર. હવે બાયનું કટિંગ કરી લીધા પછી હવે આપણે આને હમણાં સાઈડ પર કરી દઈએ. આપણે આ પાછળની જે બેગ છે તેને આપણે મૂકીએ ને આપણે આ બાયને મૂકીએ ને આપણે જોઈએ કે બાય આવે છે કે નહીં. તો જો બાય એકદમ કમ્પ્લીટ આવી જાય છે. આપણે આટલું છોડીને જ લગાવીએ છીએ એટલે આપણો મૂંઢો આ કમ્પ્લીટ છે. ફરી એક વખત જોઈ લઈએ, જુઓ, બરાબર, બાય એકદમ કમ્પ્લીટ છે. આપણે આટલું છોડીને જ બાય ચડાવીએ છીએ, ચાપનું છોડીને જ બાય ચડાવીએ છીએ એટલે બાય એકદમ કમ્પ્લીટ. આપણે બ્લાઉઝનો જે મૂંઢો છે તે કમ્પ્લીટ એક્ઝેક્ટ કટિંગ થયો છે. હવે આપણે શું કરીશું કે આપણી આ જે બેગ છે તેના ઉપરથી આપણે ફ્રન્ટનું કામ કરવાનું છે, આગળનો ભાગ બનાવવાનો છે. તેના માટે આપણે શું કરીશું અને કયો ભાગ કેવી રીતના બનશે તે પણ આપણે જોઈએ, બરાબર. આવી રીતના એ પહેલાં જે લોકોને બી આપણે ઓનલાઈન ક્લાસ કરવા માંગતા હોય, ઘર બેઠા બ્લાઉઝનું દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય, કટિંગ, સિલાઈ દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી અને જોઈન થઈ શકે છે. અથવા તમારે ફર્મા મંગાવવા માંગતા હોય, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ડ્રેસના દરેકે દરેક સાઇઝના ફર્મા અવેલેબલ છે. તમારે ઘર બેઠા કેશ ઓન ડિલિવરીમાં ફર્મા મળશે. અત્યારે ઘણી બધી ઓફરો ચાલી રહી છે, તો ઓફરનો લાભ તમે લઈ શકો છો. એના માટે તમારે વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે, દરેક જાતની માહિતી મેળવવાની રહેશે અને વોટ્સઅપ પર મેસેજ કરીને તમે ઘર બેઠા ફર્મા પણ મંગાવી શકો છો અથવા તો ઘર બેઠા તમે ક્લાસ પણ કરી શકો છો. હવે આપણે શું કરવાનું છે કે આપણી આ જે પાછળની બેગ છે તેને આપણે આવી અહીં મૂકી દઈએ અહીંયા, અને આ પાછળની બેગ પરથી આપણે અહીંયા ગાડી એક કોપી કરી લઈએ. પાછળની બેગની જ આપણે કોપી કરવાની. ચાલો, હવે આ થઈ ગયું. હવે આપણે આ જે બેગ છે એના પરથી આપણે ફ્રન્ટ બનાવવાનો છે, બરાબર છે? પણ તમને ખબર છે કે આપણે આનીમાં કેવું છે કે આ વસ્તુમાં અહીંયા પાછળ આવી રીતના વર્ક એટલે પ્રિન્ટ છે, બરાબર છે? તો આમાં છે ને બહુ કંઈ કરવામાં મજા નહીં, કટ કાપવા બાપવામાં મજા નહીં, કારણ કે પછી બગડી જાય. તો આપણે શું કરીશું, આપણે આમાં સિંગલ ટક્સ, એક ટક્સ અહીંયા અને એક ટક્સ મુંડાની અંદર, એટલે સિમ્પલ સેમી પ્રિન્સેસ કટ આપણે બનાવીશું, બરાબર? સેમી પ્રિન્સેસ કટ. તો આપણે શું કરીશું, અહીંયા ગાડીથી એક ઇંચ આપણે અહીં વધારો કરીએ, બરાબર? એક ઇંચનો વધારો કર્યા પછી હવે અહીંયા ગાડીથી બી આપણે એક ઇંચનો વધારો કરીશું, અહીંયા બી એક ઇંચનો, બંને બાજુ આપણે એક એક ઇંચનો વધારો કરી દીધો. એવું કમ કર્યું એવું કારણ બતાવીશ મેં તમને. સૌથી પહેલાં પહેલાં આપણે અહીંથી આપણે એક ઇંચ આ વધાર્યું છે, અહીંથી આપણે ત્રણ ઇંચનું માર્કિંગ કરીશું. ત્રણ ઇંચે માર્કિંગ કર્યા પછી અહીંયા બે ઇંચનું માર્કિંગ કરીશું. આ બે ઇંચનું માર્કિંગ એટલા માટે કર્યું, આનું મિડલ પણ એક કરી લઈએ. આ એક ઇંચ આપણે અહીંયા લીધું ને આ એક ઇંચ મેં અહીંયા લીધું, બરાબર? એટલે આનું સરભર થઈ ગયું. અહીંથી એક ઇંચ મળી જશે ને અહીંથી એક ઇંચ મળી જશે. હવે આ બધું અહીંથી આપણે આ શોલ્ડરનો જે ભાગ છે અહીંથી આપણે અહીંયા ગાડી સાડા નવ ઇંચનું માર્કિંગ કરવાનું. સાડા નવની જગ્યાએ તમે નવનું બી કરી શકો છો, નો પ્રોબ્લેમ, બરાબર? હવે અહીંયાથી આ જોવાનું આ મિડલ કેટલું થાય છે તે જો અહીં ત્રણ ઇંચનું થાય છે, તો આપણે અહીંથી પણ આ ત્રણ ઇંચનું મિડલ કાઢી લઈશું. આ મિડલ કાઢ્યા પછી અહીંયા ગાડી એકબીજા જોડે આને જોઈન કરી લઈશું. આ જોઈન કરી લીધા પછી હવે આપણે આ જે ભાગ છે આપણો મુંડાનો, તો અહીંયા આને આવી રીતના જોઈન કરી લઈશું. અહીંયા પણ આપણે એક નાનો અમસ્તો અડધા ઇંચ જેવો ટક્સ તૈયાર થશે. આ જ્યારે ટક્સ મારીશું ને ત્યારે આને જોઈન્ટ જ કરી દેવાનું છે. આને જોઈન્ટ જ એટલે એક જાતનો પ્રિન્સેસ કટ આ તૈયાર થશે. હવે આ એ જ અડધો ઇંચ જે આપણો છે, તો અહીંયા આપણે અહીંયા અડધો ઇંચ અહીં વધારો કરી દઈશું, એટલે આપણે અડધો ઇંચ અહીંયા વધારી દીધો, બરાબર? હવે અહીંયા જે શોલ્ડર જે આપણો છે અહીંથી આપણે આને ક્રોસ આવી રીતના માર્કિંગ કરી લઈશું આવી રીતના. અને અહીં સાધારણ અડધો ઇંચ જેવું ખાલી વધારો કરીશું. અડધો ઇંચ કરતાં પણ થોડુંક ઓછું, સાધારણ નોર્મલ, ખાલી શેપ આપવા માટે, બરાબર. આ જ્યારે જોઈન્ટ થાય ત્યારે સીધું થઈ જાય એટલા માટે થોડુંક રાઉન્ડ, સાધારણ રાઉન્ડ આપવાનું, બાકી કંઈ જરૂર નથી. અહીંયા ગાડીથી મેં આને આગળના ભાગનો આગળનો જે મૂંઢો છે તેનો આપણે શેપ આપી દઈશું આ રીતના, આ રીતના આગળના ભાગના મૂંઢાનો શેપ. હવે મેં આને કાપી લઈશ, બરાબર. હવે આપણે આને આનું ગળું કેટલું પહોળું રાખવાનું છે તે આપણે આમાં ગળું રાખીશું પહોળું બે ઇંચનું, ખાલી બે ઇંચનું ગળું પહોળું રાખીશું. અને અહીંથી આપણે આમાં જો તમને બતાવી દઉં, આમાં કેટલા સાત ઇંચનું ગળું હતું, તો આપણે આમાં નીચેથી માપ્યું હતું સાત ઇંચનું, એટલે આપણે આમાં અડધો ઇંચ ઉમેરી દઈશું, એટલે અહીં સાડા સાતનું માર્કિંગ કરી દઈશું. અને આના સાડા સાત ઇંચનું આવી રીતના ગળાનું માર્કિંગ કરી દઈશું, બરાબર. હવે સાડા સાત ઇંચનું માર્કિંગ કરી લીધા પછી તમે જોઈ શકો છો કે અહીંયા ગાડી થોડુંક વધારે દબાણ આવે છે, તો આપણે સાધારણ અને ક્રોસમાં છાંટી લેવાનું, સરખે સરખું એમ વ્યવસ્થિત થઈ જવું જોઈએ, બરાબર. આટલું દબાણ આપણે સિલાઈમાં વાપરીએ છીએ, બરાબર, એટલે નો પ્રોબ્લેમ, આટલું જોઈએ આપણે. આ થોડુંક વધારે સ્ટ્રેટ એકદમ કમ્પ્લીટ સીધું આવવું જોઈએ અહીંયા ગાડીથી, રાઉન્ડ સહેજે ના હોવું જોઈએ, બરાબર. આને અહીંયા ગાડીથી સાધારણ ક્રોસ, કારણ કે આમાં છે ને જ્યારે આ ટક્સ વાગે ને ત્યારે આની ચાંચ બહાર ના નીકળવી જોઈએ, અંદર ને અંદર જ રહેવી જોઈએ, એટલે આપણે ટક્સ અહીંયા ગાડી ક્રોસમાં સાધારણ રાખવાનું. આપણે આ આગળનો જે મેન ટક્સ છે તેને નિશાન પાડી દઈએ અને આ બે આ મૂંઢાનો જે ટક્સ છે એનો બી આપણે નિશાન પાડી દઈએ. હવે આપણે મેન વાત કે આટલું તો કટિંગ કરી લીધું, બરાબર, અસ્તર તો કટિંગ કરી લીધું. દરેકના મનમાં એક વસ્તુ હશે કે આપણે અસ્તર તો કટિંગ કરી લીધું, પણ સાડીનું કપડું કેવી રીતના કટિંગ કરવાનું? તો આપણે સાડીનું કપડું બી કટિંગ કરીએ. તો આપણે આ બધી વસ્તુને સાઈડ પર કરીએ અને સાડીના કપડાને સેટ કરીએ. જોઈ લો, આ રીતના આપણું આખું પાછળની બેક અને આગળનો ફ્રન્ટ આ રીતનું આખું વર્ક છે. વર્ક એટલે પ્રિન્ટ છે, બરાબર. આપણે આનું કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે આને છે ને ગળી એવી રીતના કરવાની છે, આ રીતના. પહેલાં પાછળની બેકનું કટિંગ કરવાનું. તો પાછળની બેક માટે આપણે આવી રીતના ગોઠવવાનું. આનું અહીંયા ગાડી પ્રિન્ટ ખાસ જોવાની, પ્રિન્ટને હરખી મેળવવાની, બરાબર છે. પ્રિન્ટ જ્યાં સુધીને મેળવાય ત્યાં સુધીને મેળવવાની, અમુકમાં નહીં મેળવાય, અમુકમાં મેળવાશે, બરાબર છે. એનું ખાસ કાળજી રાખજો. અમુકમાં કેવું કે વાંકું ચૂકું આવી જાય ને તો નથી બી મેળવાતી, બરાબર.
હવે પાછળની જે બેગ છે આપણી, આ પાછળની જે આ બેગ છે એમાં આપણે પાછળનું ગળું કેટલા ઇંચનું છે? ચાર ઇંચનું છે, બરાબર? સાડા ચાર ઇંચનું છે. તો આપણે સાડા ચાર ઇંચનું ગળું જે છે પાછળનું, એટલે આપણે પાંચ ઇંચનું નિશાન પાડી દઈશું. પાંચ ઇંચનું નિશાન અહીંયા પાડી દઈશું અને અહીંયા બે ઇંચનું ઉપર નિશાન પાડી દઈશું અને અહીંયા બી બે ઇંચનું નિશાન પાડી દઈશું અને આ એક બીજા જોડે આને જોઈન કરી દઈશું. હવે આપણે આટલું ગળું તો ખોલવાનું જ છે, બરાબર? તે પ્રમાણે આપણે અહીંયા ગાડીથી હવે આમાં મેં શું કરીશ કે આમાં નીચે જો અહીંયા લેસ છે, બરાબર? આમાં ઉપરનું કટિંગ થઈ જાય ને તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ નીચેનું કટિંગ થવું જોઈએ ના, ભલે પછી આ કપાઈ જાય ને તો વાંધો નહીં. તો આપણે એ પ્રમાણેનું ગોઠવણ આમાં કરીશું. તો આ રીતના મેં આને ગોઠવીશ. જો અહીંથી સાધારણ ક્રોસ થશે, અહીંયા ગાડીથી મારે થોડુંક આને અહીંયા ગાડી એ મારવો પડશે, આપણે ટક્સ મારવો પડશે આને વચ્ચે, કારણ કે આનું જે ભાગ ખરો ને આ પહોળો વધારે છે. તો આના લેવલ ટુ લેવલ આપણે બે ઇંચનું આપણે જે ગળું રાખવાનું છે ને તે પ્રમાણે અહીંયા લેવું પડશે આને, કારણ કે અમુકમાં કેવું વર્ક આવે ને તો બહુ પહોળું પહોળું આવે છે. તો આપણે અહીંયા ગાડી ટક્સ જેવું કરી ને હાંકડું કરી દેવું પડે. એ ટક્સ આના માટે મારવાનું કે આપણે ગળું હાંકડું કરી અને એક વખત આના પર થાપી દેવાનું, થાપી દીધા પછી આને કાપી નાખવાનું, એટલે ટક્સ ઓટોમે ઓટોમેટિક જ ટક્સ એ બહાર નીકળી જશે, કપાઈ જશે. તો અમે આને આવી રીતના ગોઠવી દીધું અને મેં આને અહીંથી કાપી નાખીશ. ઉપરનો ભાગ મેં આમાં કપાય એવો હતો એટલે મેં ઉપરનો ભાગ કાપ્યો. તમારામાં અહીંયા ગાડી અલગ અલગ હોય, બરાબર? કોકમાં નીચેનો ભાગ હોય, કોકમાં ઉપરનો ભાગ હોય, એ પ્રમાણેનું કટિંગ તમે કરજો. મેં આની પાછળની બેકનું કટિંગ કર્યું, બરાબર? આ પાછળની બેકનું કટિંગ થઈ ગયું. હવે આપણે આગળના ફ્રન્ટની જોઈએ. આગળનો ફ્રન્ટ બી આપણે કટિંગ કરવાનો છે. આ આગળનો આ ફ્રન્ટ છે. હવે આમાં કેવું છે કે આગળ હુક કરવાનું છે, બરાબર? આગળ હુક પ્રમાણે જ આમાં કટિંગ બી આપણે કરી જ નાખીશું એ પ્રમાણે. આમાં પહેલાં અહીં શોલ્ડરનો ભાગ ચેક કરીશું, નીચેની કમરનો ભાગ ચેક કરીશું. આ બંને વસ્તુ સેટ થઈ ગયા પછી પછી જ આપણે અસ્તરને મૂકીશું. આમાં કેવું છે કે વર્કવાળાની સાંધો આવશે આવશે ને આવશે જ સાઈડની અંદર, બરાબર? અહીંયા ગાડી આપણે અહીં નિશાન પાડી દઈએ. આનું પાછળનું ગળું, આ ગળું કેટલું પહોળું રાખવાનું છે તે આટલું પહોળું રાખવાનું છે. તો પછી એ પ્રમાણે આપણે આને સાઈડ પરથી થોડુંક મૂકીશું.
આટલો ભાગ અહીંથી કપાઈ જશે, કારણ કે આમાં આગળ હુક છે, બરાબર. આમાં નીચેનો ભાગ અહીંયા સેટ થઈ જશે. બને ને ત્યાં સુધીને જેટલું વર્ક આવે ને એટલું લઈ જ લેવાનું, બને કપાય એવું નહીં રાખવાનું. તો એવું ખાલી ખાલી ના લાગવું જોઈએ. આમાં કેવું છે, અહીંયા આગળ મુંડાનો ભાગ તો અહીંયા આવશે જ ખાલી, કારણ કે આનો મુંડો બહુ વધારે પડતો નીચે ઉતારેલો છે. આ પ્રિન્ટ એવી છે. આને મેં અહીંથી કાપી નાખીશ, આને બી વચ્ચેથી અહીંથી જો આમાં સાંધો આવશે. અહીંયા પાછળના ભાગ બધી બતાવી દઉં, આમાં સાંધો આવશે, અહીંયા સાંધો આવશે, બરાબર, સાઈડમાં. એટલે સાંધો તો આવવાનો જ. હવે જે આ બોર્ડર છે એ બોર્ડરથી આપણે બાંય કાપવાની, તો બાંયને આપણે ગોઠવી દઈશું બોર્ડર પર આવી રીતના. અને આને થોડુંક થોડુંક અડધો અડધો ઇંચ વધારે જ કટિંગ કરવાનું. સાડીનું કપડું હંમેશા અડધો અડધો ઇંચ વધારે જ કટિંગ કરવાનું, બરાબર. તો આ સાડીનું કપડું આપણે બાંય કાપી નાખી. તો જોઈ લો, આ પાછળની બેક કટિંગ થઈ ગઈ, આગળનો ફ્રન્ટનું કટિંગ થઈ ગયું, પાછળનો બેક, આગળનો પાછળની બેક, આગળનો ફ્રન્ટ અને બાયનું કટિંગ પણ આપણું થઈ ગયું. આ રીતના આખું આપણું આ વર્કવાળો જે કે પ્રિન્ટવાળો બ્લાઉઝ હોય એનું કટિંગ થાય, કારણ કે આમાં કટોરીવાળો ના બને કે પ્રિન્સેસ કટ ના બને, બરાબર છે. અને બને ને ત્યાં સુધી ઓછા ટક્સ ને આવી રીતના સેમી પ્રિન્સેસ કટ બનાવી શકાય આની મય આ બ્લાઉઝની અંદર. વધારે આપણે ટક્સો લઈએ ને તો પછી આ પ્રિન્ટો હરખી દેખાય ના, એટલા માટે. તો આ તો આપણે આ પ્રિન્ટવાળા બ્લાઉઝનો કટિંગનો વીડિયો, અસ્તરવાળા બ્લાઉઝનો કટિંગનો વીડિયો. વીડિયો તો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.